ઉપલેટાના મેલી મજેઠી ગામે મહંતને જાનથી મારી નાખવાની ધમકી આપનારની પોલીસે ધરપકડ કરી. કેરિયા ટીમમાં હનુમાન મંદિરના મહંત કરુણાદાસ વૈરાગીને સોશિયલ મીડિયા પર ધમકી આપનાર મેરામણ નંદાણીયાની ધરપકડ કરવામાં આવી છે. મહંત કરુણાદાસ સત્ય સનાતન નામના વોટ્સઅપ ગ્રુપમાં જોડાયેલા હતા. એ જ ગ્રુપમાં દેવી દેવતાઓનું અપમાન, ધર્મને નુકસાન થાય તેવું કોઈ કાર્ય કરે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પૈસા ભેગા કરતા હોય તેવો આરોપ લગાવતા ફરિયાદી મહંત ગ્રુપમાંથી નીકળી ગયા. જે બાદ આરોપી મેરામણે ફરિયાદીને ફોન પર ધમકાવીને પૈસાની માગણી કરી, સાથે જાનથી મારી નાખવાની પણ ધમકી આપી. મહંતે પાટણવાવ પોલીસ સ્ટેશનમાં અંગે ફરિયાદ કરી હતી. મહંતની ફરિયાદના આધારે પોલીસે મોટા કાલાવડથી આરોપી મેરામણ નંદાણીયાની ધરપકડ કરી. એ જ ગ્રુપમાં દેવી દેવતાઓનું અપમાન, ધર્મને નુકસાન થાય તેવું કોઈ કાર્ય કરે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પૈસા ભેગા કરતા હોય તેવો આરોપ લગાવતા ફરિયાદી મહંત ગ્રુપમાંથી નીકળી ગયા. જે બાદ આરોપી મેરામણે ફરિયાદીને ફોન પર ધમકાવીને પૈસાની માગણી કરી, સાથે જાનથી મારી નાખવાની પણ ધમકી આપી.